આપ જોઈ રહ્યા છો Spark Today News. અંકલેશ્વરમાં 7 કરોડના ખર્ચે અદ્યતન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનશે. 1 કરોડના ખર્ચે સિનિયર સિટીઝન ગાર્ડનનું નવીનીકરણ કરવામાં આવશે. 5.35 કરોડના ખર્ચે ઓએનજીસી ઓવરબ્રિજથી એશિયાડ નગર સુધી રોડનું નવીનીકરણ કરવામાં આવશે. ગાંધીનગરની મંજૂરી મળતા જ ચોમાસા બાદ તમામ કામો શરૂ કરવામાં આવશે. વર્ષ 2024-25ની ગ્રાન્ટમાંથી ચૌટા નાકા સંતોષી માતા મંદિર પાસે આ તમામ કામગીરી કરવામાં આવશે. ગાંધીનગર ખાતેથી સૈદ્ધાંતિક મંજૂરી મળી જતા હવે વહીવટી મંજૂરીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે.
આજની પ્રેસ કોન્ફરન્સનો હેતુ આવનારા દિવસોમાં અંકલેશ્વરમાં જે વિકાસના કામો ચાલુ થવા જઈ રહ્યા છે એની વિગત અંકલેશ્વર જનતા સુધી પહોંચાડવાનો. સૌથી પહેલાં તો ઓએનજીસીથી ત્રણ રસ્તા અને ત્રણ રસ્તાથી ભરૂચી નાકા સુધીનો રોડ પીડબ્લ્યુડીનો હતો, એ રોડ સરકાર નગરપાલિકા હસ્તક કરી દીધો છે. આ રોડની કામગીરી વરસાદ પછી ચાલુ કરવામાં આવશે. 5.5 કરોડના ખર્ચે ડામર રોડ અને 2.5 કરોડના ખર્ચે બંને સાઈડ પેવર બ્લોક બેસાડવામાં આવશે અને સરકાર દ્વારા 10 કરોડની આગવી ઓળખની ગ્રાન્ટ પાસ કરવામાં આવી છે. એ ગ્રાન્ટમાં સોટા નાકા સંતોષી માતા મંદિરની બાજુમાં અત્યંત સુવિધાવાળું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ 7 કરોડના ખર્ચે બનાવવામાં આવશે. એ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ઇન્ડોર ગેમ્સ જેવી કે volleyball, basketball, tennis, carrom, badminton જેવી અનેકો સુવિધા આપવામાં આવશે અને 1 કરોડના ખર્ચે જવાહર બાગની સામે સિનિયર સિટીઝનનું નવીકરણ કરવામાં આવશે. અસ્તુ, વંદે માતરમ.